રામ રામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય? તો સ્વાગત છે અમારા મસ્ત મજાના નવા બ્લોકમાં. તો આજે તો જો આપણે જવાનું ખી ખીહેરના ખીચડા દેવા. બેનુંને એમ કે ખીહેરના ખીચડા, ખીહેર આવે એટલે દેવાના હોય. અને આપણે વાસણ લેવી ઓણ તો આપણે કાંઈ વાસણ લીધું નથી ને પૈસા દઈ દઈશું. તો બે બેનુંને દેવાઈ ગયું છે ને બે બેનુંને હજી દેવાનું બાકી છે. તો આજ એક બેનને દઈ આવશું ને એક બેનને પછી બાકી રહેશે. તો જો અટાણમાં તો આપણે બધા તૈયાર થઈ ગયા છે. અટાણમાં એટલે અગિયાર વાગી ગયા છે એમ કે ટાઈટના બધા છોકરાઓને તૈયાર કરવા નવરાવવાના, એટલે એમ કે વહેલા ઉઠવીને તો મોડું થઈ જાય, એમ થાય કે મોડાકથી નવરાવશું ગરમ પણ પાણી કરીને. તો અગિયાર વાગી ગયા છે ને હવે બધા મસ્ત તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે નીકળી જઈશું. એવું તો થશે ખાવા ટાણે પૂગશું એવું થશે. તો હાલો હવે મોડું કર્યા વગર ફટાફટ નીકળી જઈએ. વંશભાઈ અને દેવાંશી બેન ને એન પપ્પા તો મોટરસાયકલ પર બેહી હોત ને ગયા છે. અને વંશભાઈ એમ જો ઝટ ગાડી ચાલુ કરો ને ઝટ હાલો એમ જો હેંગ હેંગ. તો હાલો હવે બધાય નીકળી જાવી.
આપણે વંશભાઈ ને દેવાંશી બેન બે સુઈ ગયા છે અને આપણે ચાલુ ગાડીએ વિડીયો ઉતારતા જઈએ છીએ. વંશભાઈ અને મમ્મી ખોળામ છે, દેવાંશી બેન છે વસાળે, બે સુઈ ગયા છે હવે.
પવન લાગે, અવાજ તો એમ
હમ પવનનો અવાજ તો આવશે નહીં.
હવે હવે એ આવી ગઈ બેસવા.
હવે આપણે આમ થાય બેન ના ઘરે પોગું પોગું છે, બહુ દાદા સેટા નથી, બે ત્રણ કિલોમીટર જેવું રહ્યું છે હવે. તો હમણાં બેન નું ઘર આવી જશે તો વંશભાઈ ને દેવાંશી બેન ને બે ને હુવાર દઈશું આપણે ત્યાં. આ ભૂતળા દાદાનું મંદિર છે વાય બારું, અને અહીંયા બધા પગે લાગીને અંદર વાય અંદર ઉતરે તો આપણે અહીંયા પગે લાગી લઈશું અને પછી ઉતરશું. ને દેવાંશી મમ્મી જો પગે લાગી લીધું છે ને હવે ધીમે ધીમે નીચે ઉતરતી જાય છે, તો આપણે પગે લાગી લઈએ હવે. ભૂતળા દાદાનું મંદિર છે બહાર વાય બારું, તો જય ભૂતળા દાદા. દેવાંશી મમ્મી મોર મોર હાલી જાય છે ને આપણે પાછળ પાછળ હાલા જાય છે કેમેરો લઈને. અને આ જે સામે જો કાંક છે, શું લખ્યું છે, દોરેલું કાંક છે. અને આ છેલ્લો દરવાજો છે વાયનો. અને આ બધી તમે જોવો પહેલાના જમાનાની વાય કેવી બધી હોય.
જૂના જમાનાની વાય છે. બધું જોવો, કોતરેલું ને એવું બધું કામ કરેલું હોય પહેલાનું, એટલે આપણને કાંઈ બહુ એવું ખબર નથી આ શું શું બનાવેલું છે ને શું લખેલું છે એવું કાંઈ. શ્રીફળ વધેરીને હવન ને એવું બધું આમાં કરવાનું હોય અને બધા નાળિયેરી હજુતા નાખી દેશે. આ મંદિરનું કામ હજી થોડું ઘણું ચાલુ છે, થોડું ઘણું પૂરું થઈ ગયું છે. તો આપણે ફરતે તમને દેખાડીએ, તમે જોઈ શકો છો. દેવાંશીબેન બેસી ગયા વાસંગી દાદાને પગે લાગવા અને દેવાંશીબેને પગે લાગી લીધું. તો જય વાસંગી દાદા, આપણે પણ પગે લાગી લઈશું. થોડાક આગળ આવ્યા તો હનુમાન દાદાની મોટી જબરી મૂર્તિ હતી અને હા, એક નીચે પણ હનુમાન દાદાને બેહારેલા છે ને બહાર મોટી મૂર્તિ મૂકેલી છે પાછળ. જય હનુમાન દાદા, પગે લાગી લેવી આપણે.
તો હવે તો આપણે જો સાડા પાંચ એ ઘીરે આપણે પૂગી ગયા હતા, સાડા પાંચ થઈ ગયા હતા. પછી આપણે ઘીરે આવીને ચા પાણી પીધા અને કપડાં બદલાવી ફ્રેશ થઈ ગયા છે. અને તો હવે તો સાડા છ થવા આવ્યા છે, એટલે સાડા છ થઈ જ ગયા હશે. આવ્યા ઘણી વાર લાગી, આપણે ચા પાણી પીધા અને પછી કપડાને એવું બદલાવ્યું. વંશભાઈ ને એ બધા થાકી રહ્યા હતા, એને હુર આવ્યા ને એવું કર્યું. એટલે હવે તો આપણે સાડા છ ઉપર થવા આવ્યું હશે. તો હવે આપણે આ કાંઈક આવો દી આખો રહ્યો અને આપણે વિડીયો અહીંયા જ પૂરો કરશું. તો હવે મળશું નવા બ્લોકમાં. તો અમારો વિડીયોને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. અને દરરોજ અમારો વિડીયો આવે છે, તો દરરોજ અમારો વિડીયો જોવાનું ભૂલતા નહીં બધાય, અને અમને સપોર્ટ કરતા રહેજો બધાય.